સર્વે ગ્રહા શાંતિકરા ભવન્તુ.
વાલીડાને સાતકયા સાડિયા કેરી સભરાયું બાથિયા રે લોલ.
ભારત વર્ષના આહિર સમાજની બહેનો દ્વારકા મુકામે રૂક્ષ્મણી માતાજીના મંદિરની સામે એક મહારાસનો પ્રોગ્રામ સમાજ દ્વારા આયોજિત કરવામાં આવ્યો છે. અને આખો જે પ્રોગ્રામ છે એ બહેનોના વિચારને કારણે, સમાજના સપોર્ટને કારણે વ્યવસ્થિત રીતે આયોજન કરી અને આખા વિશ્વમાં કૃષ્ણ ભગવાને જે રાસ રમ્યા અને એ રાસને કારણે સનાતન ધર્મના બધા જ લોકો સાથે જોડાણા. સંગીતની સાથે માનવ જીવનની અંદર માણસ કેમ માણસથી જોડાય, માણસ માણસને કેવી રીતે ઓળખે, એ રાગ અને સંગીતની સાથે જે કૃષ્ણ ભગવાને રાસ આપ્યો, દુનિયાને રાસ આપ્યો, એ રાસ આહિર સમાજની બહેનો, માતાઓ અને દીકરીઓ બધા સાથે મળીને કમસે કમ લાખોની સંખ્યામાં રૂક્ષ્મણી માતાના મંદિરની સામે દ્વારકા 23-24 તારીખે રાસ લેવાની છે. અને એનાથી સંદેશ અમે એ આપવા માંગીએ છીએ કે આવનાર પેઢી છે આપણી સંસ્કૃતિને, સંસ્કારને ઉજાગર કરે અને એનો વારસો આપણા બાળકોને, આવનાર પેઢીને મળે, એ આ પ્રસંગનો અમારો ઉદ્દેશ છે.